રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો ચાલો એક સરસ મજાના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. ને અત્યારે જો શિવભાઈ મસ્ત તૈયાર થાય છે, જો વાહ શિવ વાહ. તો અત્યારે મારે જવાનું છે કુળદેવીએ, મારે ભાવેશને અને પપ્પાને ને શિવુને. કાં શિવું, જાવું ને આપણે?
જય બોલો. આમ જો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
છે
શિવાની તૈયાર થઈ ગઈ, થઈ ગઈ ને? શીખ જાઓ. જય જય. આજે અમારે શિવાનીને, એના પપ્પાને, એના કાકાને, એના દાદાને ચારેય જાય છે અમારે કુળદેવીએ દીવા હે ચામુંડમાં જાય છે. શિવાનીને પૈકે લગાડવા જવાની હતી એટલે કે આજે જઈ આવી હવે, કેમ કે કરણ અહીંયા આવ્યા છે એટલે પછી મેળ મેળ હતો આજ. તો આજ જઈ આવે ને કા જય કેમ કરશે શિવાની? જય. તો શિવાની એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે, રેડી છે ને? મસ્ત કેવી હારી સામ જોઈન કરતી જાય. જો કેવા મસ્ત બૂટ પહેર્યા છે, કપડા વાવા પહેર્યા છે, કા ઘડિયાળ પહેરી, વોચ કા. હવે બાકી કંઈક રહી ગયું એક, શું બાકી રહી ગયું? એ
ચશ્મા
યસ કેતા હા પપ્પા સમજો.
હજો શિવ મારામાં. અરે વાહ,
વાહ.
મસ્ત મસ્ત પહેરી લે.
તો હવે ધીમે ધીમે ચાલો લઈ લે, છીક લઈ લે, છીક આવતી હતી ને. હાલો તો અમારે રેડી થઈ ગયા બધા જવા માટે. ભાવેશભાઈ ને હવે મેચિંગ મેચિંગ લે. હા, બે ભાઈઓએ મેચિંગ મેચિંગ કર્યું છે. તો હવે પપ્પા જો આમથી ગાડી લઈને આવે, ગાડી કાઢે છે પપ્પા. શિવાની ગાડી સ્કૂટરમાં જઈએ તો દીકુ એ કરણ સ્કૂટર લઈ લ્યો, જાઓ સ્કૂટર.
ગાડીમાં જ જાવ કા?
હે, કેમાં જાવ?
ગાડીમાં જ. હું હું આમ આમ કરી દે, આમ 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 કરી દે, આમ જો આમ કરી દે.
સ્કૂટરમાં જાઉં? ઈ તો વાટ જોવે કે જો આમથી દાદા હવે ગાડી કાઢે છે. પપ્પાનો હાથ પકડી લે, પપ્પાનો હાથ પકડી લે દીકુ ને ચાલો કરણ ધીમે ધીમે નીકળો હવે.
આવા દ્યો.
ચામુંડમાની શિવો શિવ ચામુંડમાની જય કર દે એ દીકુ જય.
એ તો ચાલો, રસ્તામાં આવે છે નરવાઈ માતાજીનું મંદિર, તો ત્યાં સ્ટોપ થયા છે અને તમે પણ નરવાઈ માતાજીના દર્શન કરી લ્યો. શિવું, નાસ્તો કરવાની મજા આવે? ચોકલેટ ખાવાની ને? હા, કેવું છે? મસ્ત મસ્ત. ચોકલેટ ને વેફર ને કા વેફર ખાવી ને? ખા ખા વેફર. વેફર ખાઈ લે, પછી આપણે પાણી પીવું હો. પછી પાણી પીવું ને. વેફર ક્યાં તારી? એ રહી. હાય કરે, હાય કરજે. તો ચાલો, ફાઇનલી પહોંચી ગયા છે માધવપુર. તો માધવપુરની અંદર મારા મામા રહે છે અને તમે જે જો છો એ મામાનું ઘર છે અને બાજુમાં તેણે નવી દુકાન કરી છે. તો ત્યાં સૌથી પહેલાં તો સ્ટોપ થયા છે, ત્યાં દુકાન જોઈ છે. તો ખૂબ સરસ મોટી દુકાન છે. જો તમે જોઈ શકો છો કેટલી વિશાળ જગ્યાની દુકાન છે. તો સરસ નવું કામ બહુ મસ્ત કર્યું છે મામાએ. તો ફાઇનલી પહોંચી ગયા છે અમારા કુળદેવી ચામુંડ માતાજીએ પહોંચી ગયા છે. એટલું શાંત વાતાવરણ હોય ને, તમને અહીં બે ઘડી બેહવાની એટલી આનંદ મળે ને. તો ચાલો, તમે પણ દર્શન કરી લ્યો ચામુંડ માતાજીના.
હે? હા, મૂકા ને. શિવ, જે જે કરી લ્યો દાદા બાપાને. શિવ, અહીં તને મજા આવે શિવ? હે, અહીં રમવાની મજા આવે? શિવને અહીં આવીને મોજ પડી ગઈ. જો કેવો મસ્ત મજાનો નારિયેળનો બગીચો છે. શિવ, નારિયેળ પીવા? હે, નારિયેળ પીવા તારે? હે, ક્યાં નારિયેળ? હા રિયા, હજી શું નાના નાના હે. આપણી વાડીએ નારિયેળ છે, આપણે જાશું હો ત્યાં. તો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે.
તો ક્યાં પાછો એમાં બોલ મારવા થાય.
થોડોક આમ ફેરવજો ભાઈ, જરાક આમ પાછો આવી જજે. હાલો શિવું, શિવ થાકી ગઈ ને હવે? હે, હજી શિવુને હાંડી ઉપર બેહવું હતું.
ક્યાં જવું હવે? બોલજો, એ કઈ બાજુ જાવ?
શિવ ગોલો ખાવો ને, ગોલો ખાવો ને. જો આ ભાઈને કીધું હે, ભાઈ હમણાં આવે બનાવીને.
હું ભાવે સાંઢિયા પર બેહવાની કેક મજા આવી?
હું ને શિવ
હા,
રાયડું નાખવા માંડ્યો.
ભાવ કે આંટી રાયડો નાખવા માંડ્યો હતો. એટલે
શિવ અમે બે બેહી ગયા હતા કાન શિવ?
હું તો બેઠો હતો, હું ને શિવ નાના હતા ને ત્યારે બેઠો હતો. કા આ વખતે શિવ ને એના કાકા બેસી ગયા.
તડકો હે ને એટલે હાંટી હોય જરાક.
એને એવું કંઈ ન હોય હાંડિયાને તો. ચાલો હમણાં તડકો આજે બહુ છે, પછી હવે ગોલો શિવને ખવડાવી દઈએ અને આપણે થોડુંક ખાઈએ, પછી નીકળીએ. તો હાલો હવે શિવનો ગોલો આવી ગયો હે.
હવે તમારે બનાવું
અત્યારે બનાવી હતી ને એવી.
શિવ ટાઢી ટાઢી થઈ કાં શિવ? શિવને ગરમી ચડી ગઈ હતી.
એ કેવું હે, કેવું હે બોલ જોઈ.
કેવું હોય શિવ? ઠંડો ઠંડો.
બાય બાય. વાહ વાહ,
તું સાથ કર દે.
તો અટાણે તો 6 વાગવા આવ્યા ને ફાઇનલી જો આપણે પૂગી ગયા. હવે કેવી રહી તમારી ટ્રીપ?
હરી ફરીને આવતા રહીએ, મજા આવી ગઈ. બધે આટો મરાઈ ગયો, હગાવાલામાં બધે ગયા હતા, લુસાડા ને મામાના ઘરે ને.
બધે બધે આટો માર લીધો માધવપુર બીચ ઉપર, એ તો ન બોલે.
માધવપુર, હા, માધવપુર બીચ ઉપર ને
શિવાની કેવીક મજા આવી માધવપુર બીચ ઉપર?
શિવાની મોજ પડી ગઈ હાંડી ઉપર બેહવાની.
હે જોઈશ ને
એ જ જોઈ હે, જો વિડીયો ઉતાર્યો ને એ જ જોઈ હે.
દીકુ? એ શિવાની, તને મજા આવી ગઈ? પપ્પા ભેગી બેઠી હતી, કાકા ભેગી? કાકા ભેગી.
કાકા
પછી કેમ થાતો હતો હાંડિયો?
એમ એમ થતું હતો.
હે
ઝીણકી હતી તો અહીંયા ગયા હતા, ત્યાં અમે ને શિવને બે બેઠા હતા. કે હા, નાના શિવ નાની હતી ને ત્યારે ગયા હતા.
વરહક દી હતી તેથી પપ્પા દીકરી ને આજ કાકા દીકરી બેહી આવ્યા ને મોજ કરી આવ્યા. ને આપણે જવાનું તો હતું મેન આપણે કુળદેવીએ, તો કુળદેવીને એ જોઈ આવ્યા, તો બધું આજ એક કામ પૂરું થઈ ગયું.
કુળદેવી, હા, ચામુંડમાં જઈ આવ્યા.
ને જો અમાર ભાવેશભાઈ આજ તો આંટીઓ બેહી આવ્યા.
હાંડિયા બેહીને આવ્યા છે. બપોરે આવતા રહેવાના હતા, પણ ધીરે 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 બધે હગાવાલા થતા આવ્યા ને.
હા, પણ એ નીકળ્યા એટલે તો પછી આટો મારી આવીએ જ ને, આમ જઈને ના જઈએ ને.
હા, એ સારું, બધે આટો મરાઈ ગયો.
ધીમે ધીમે આટો મારે, નકર અમાર ભાવેશભાઈ કે દિલું હારું જોવા જત. એકદમ ગામડું કા, ઓરિજિનલ ગામડું છે. હવે છે ને કરણ, જો મેં સૂપ છે ને હમું કરીને રાખ્યું છે, વઘારવાની વાટ છે એટલે હું તમારી વાટ જોતી હતી.
અરે વાહ, સૂપ બનાવ્યું.
તમે કાલ ન કીધું ઓલું ફ્રીજ ખોલ્યું તો અહીંયા કે
હા, ફ્રીજમાં ઘણા હતા, ટમેટા ઘણા હતા.
એટલે મેં પછી બાફી ને હમું કરીને રાખી દીધું. હવે વઘાર દેવાનું છે એટલે હું ફટાફટ વઘાર દઈ લઉં, પછી આપણે ગરમા ગરમ પીએ.
હાલો તો ફટાફટ સૂપ પીએ.
ને એમાં એવું છે કે શિવાની છે ને જરીક નીંદરમાં આવી હતી, આખો દી નથી હોતી કા,
હા, એ હમણાં 4 વાગે હોતી, 4 4:30 વાગે હમણાં ભૂગવાયા ને 20-25 મિનિટ હોતી હતી.
હમણાં પૂગવા આવ્યા હતા અહીંયા. એટલે શિવાનીની આજ દિવસની નીંદર છે ને 20-25 મિનિટની થઈ છે, એટલે અટાણે હુઈ જાવું તું આવીને. તે પછી શિવાનીને માન માન કરીને રમતે ચડાવીને મેં કીધું 8 8:30 હુવરાવું ને તો પાછી ના ઉઠે, નકર અટાણ હુહે ને તો અમારે હુવાનો ટાઈમ થાય ને તો તઈ ઉઠી જાહે, પછી નીંદર ના કરે. એટલે માન માન કરીને રમતે ચડાવીને હવે ફટાફટ જાઉં સૂપ વઘારવા, બરાબર ને?
બરાબર.
તો આજ તો જો ઘીમાં સૂપ વઘારવાનું છે ને આપણે ઘી ગરમ મૂકી દીધું. હા, લીમડાના પાંદ છે, મીઠા લીમડાના, તજ ને લવિંગ, આપણે આનો વઘાર કરી, રાઈ જીરાનો વઘાર કરી ને પછી છે ને આપણે જો આ સૂપ ઘણું બધું છે, તમે આજ કરણ પી પીને રાખો. બહુ ભાવે ને?
સૂપ તો અત્યારે ઠંડીનું ભાવે ને.
ભાવે જ ને. આમાં મારે અટાણે છે ને સૂપ જ પીવું, મારે ખાવું નથી. આ સૂપ પી લે એટલે પછી કઈ ખાવાનું.
સૂપની યારે કઈ શું ખાવાનું?
ભાત બનાવો, ભાત બનાવો તમારે?
હા, કઈ એવું કરીએ ને તો અત્યારે.
ભાત મૂકી દે હું, હાલો ને. ના, આપણી તાજી તાજી ધાણા ભાજી ખેતરમાંથી.